હાઉસિંગ બોર્ડ કોલોની વિસ્તાર આખલાવોના ત્રાસથી પરેશાન, તંત્રના તાત્કાલિક હસ્તક્ષેપની માંગ. પોરબંદર શહેરના હાઉસિંગ બોર્ડ કોલોની વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી આખલાવોના વધતા આતંકને કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે અસંતોષ ફેલાયો છે. રાત્રિના સમયમાં તો ઘરની બહાર નીકળવું અતિ મુશ્કેલ બન્યું છે, જેના કારણે નાગરિકોને જાનહાનિનો ભય સતાવી રહ્યો છે. વિસ્તારમાં નાના બાળકોને રમવા જવું જોખમભર્યું બની ગયું છે, તેમજ વૃદ્ધ નાગરિકો માટે સામાન્ય બહાર ફેરી મારવી પણ અસંભવ બની ગઈ છે. આખલાવોના હુમલાનો ભય અને અવારનવાર જોવા મળતી દોડધામના કારણે લોકોને માનસિક તણાવનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક નાગરિકોમાં ચર્ચા એ છે કે કોઈ જાનહાનિ થશે તો જવાબદાર કોણ? પ્રશાસન અને પાલિકાના સંબંધિત વિભાગોને તાત્કાલિક પગલાં લેવા માંગ ઉઠી છે અને હાઉસિંગ બોર્ડ કોલોની વિસ્તારમાં આખલાવોની હેરાનગતિ દૂર કરવા યોગ્ય વ્યવસ્થા કરવી સમયની માંગ બની છે. વિસ્તારના લોકોની જોરદાર માંગ છે કે તંત્ર તરત જ ચેતન થાય અને લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પૂરતા પગલાં ભરે, જેથી આવનારા દિવસોમાં કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય. સ્થાનિક રહેવાસીઓની લાગણી અને માંગને ધ્યાને લઈને તંત્રે ગંભીરતાપૂર્વક વિચારવાની તાત્કાલિક જરૂર છે.